આ વાંદરો છે તો આપણે એને ગણી લીધા છે. હું વાંદરો છું, આપણે બેઠા ઉપર. આ વાંદરો છે. મોટી દીદુ અને નાની દીદી હિંચકો નાખે છે. જો તમે જોઈ શકો છો. જો દસમાનું રિઝલ્ટ જો નપાસ છો એટલે વાં ભાંગી નાખવાના છે આ બધાના. એક તો થયું બેટ લેવા છે આપણે, પ્લાસ્ટિક બેટ છે, પ્લાસ્ટિક નું. જો પ્લાન એવો કરવાનો છે ને આ જો ફોરે નો આ જો આમાં પ્લાન, જો પ્લાન કરે બેઠો બેઠો પેલા ટેમ તો ભાઈ ડગાવી વિશાલ ચલો જાય તો સારું, બાકી તો પછી છે નહીં.
સારું કઈ કહેવાય.
હવે બહુ દડા આવડા દડા નથી જો ના નથી ના. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે હું તો છું મસ્ત રીતે જો, અને આજે છે રજા આપણે, એટલે આજે ગઈ નથી. જો કુલર ચાલુ છે એટલે દેખાતું તમને. આજે નથી ગઈ લાઇટ, નકર દર શુક્રવારે અમારે વહી જાય છે અહીંયા લાઇટ. હું હુવાનું છે આપણે આજે તો નવ દસ વાગે સુઈ જવાનું છે. તો પહેલાં બનાવીને બનાવી નાખું, પાછો સુઈ જાઉં મેં. તો અહીં તો મારી ભાઈ અત્યારે હિંચકો નાખે છે આપણે દીધું ને જો સાક્ષીબેનને.
હાય ગાઈસ, કેમ છો? મજામાં? જો અત્યારે હું સાક્ષી હિંચકો નાખી ઉડાવું છું. જાગી ગઈ હતી એટલે ઉડાવું છું. આકાશ કે હું પાંચ વાગ્યાનો નાખતો હતો, હવે તારે નાખવાનું આવે, એમાંય વારા કરવાના. બબે કલાક ઈ રાખી, બબે કલાક મને નાખવાનું.
વાળ તો રાખવો પડે ને, કલાકમાં કલાક બે કલાક મારે રાખવાનો. સાની નો એટલે પછી તો મારે તો દેવું પડે ને નાખી મમ્મીને.
આજે રાઈટ સવા મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે. સવા મહિનો એટલે એક મહિનો ને પાંચ દિવસ, એક મહિનો ને આજ પાંચમા દિવસની થઈ છે. તો આજે આપણે એને ઘોડિયામાં નાખવાની છે. અમારે તો અહીંયા ખીચડી કરી પછી એને ઘોડિયામાં નાખવાની. તો આપણે એને ઘોડિયામાં નાખવાની છે આજે ખીચડી કરી પગે લગાડીને, અને આપણે એને પગે લગાડવા જવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો સતત.
તો નાનો આપણે સવા મહિનો થઈ ગયો છે. પેલા માટે પગે લાગી આવશું, અમે જઈને જઈશું પગે લાગવા ને પછી ઘરે આવશું, પછી ખીચડી બનાવશું, પછી એને
ના, પેલા ખીચડી કરી પછી ઘોડિયામાં નાખવાની, પછી મોઢે જવાનું.
હા પણ પછી મજા જવાનું.
હા
પેલા ખીચડી બનાવવાની, ઘોડિયામાં જવાનું, ઘોડિયામાં જવાનું, પછી આપણે જવાનું મઠે પગે લાગવાનું.
હા,
પછી પગે પગે લાગી જઈ આવવાનું, પછી વાસ્તે એને ઘોડિયામાં નાખી દેવાનું એટલે સારું થઈ જશે. એટલે આપણે આવો દેશી જુગાડ કરવો નહીં ખોટો, તો ખોટો આવો દેશી જુગાડ કરવો આપણે થાકી જાય દેશી જુગાડ.
એ પૂજા.
આલામાં તો માથા ગોટે ઘોડિયામાં એ શાંત હુઈ જાય ને આમાં તો હુઈ ન શકે. તો ચાલો બન્યા રહીજો તમે. તો હું તો આપણે જઈશું નવ દસ વાગે એટલે ગાઈસ, આપણે અહીં થઈ ગયા તૈયાર. તો તમે જોઈ શકો છો મસ્ત રીતે નવા બવા કપડા પહેરી લીધા છે આપણે. તો અહીં તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પછી થોડોક કરી લેવી, પછી જઈએ આપણે મઢે. દીદીને પગે લગાડવાની છે, તો પગે પગે લગાડીને પછી આપણે ખોળ
अरे कहना क्या चाहते हो?
ઘોડિયામાં આપણે હુવડાવવાની છે. હવા મહિનો થાય એટલે તમને આગળ કીધું જ છે હોતા હોતા. તો ચાલો અત્યારે તૈયાર થઈ ગયા છે, તો હવે જઈ ગયા નીચે નાસ્તો બાસ્તો કરી લેવી. થઈ ગયા છે આપણે મોઢે આવી ગયા છે અત્યારે. જો અહીંયા આપણે પગે લાગવાની શ્રીફળ બગડો બધું બધી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું છે આપણે અહીંયા. જો આ શ્રીફળ, જય અમારા મઠ છે અમારો, જય માતાજી. જો અને આપણે અહીં દીધું પગે લાગે છે ને એક બાજુ બહાર મેડીમાં છે, તો આપણે અહીંયા દીધું આવીએ. તો જો દોસ્તો આપણે અહીંયા સાક્ષીને પગે લગાવી દીધી છે આપણે, તો નીચે બે દીધી છે અને રોવે છે નીકળી. જો તો આપણે અત્યારે પગે લાગી લીધું છે, તો આપણે જઈએ ઘર બાજુ, પ્રસાદ અહીંયા આપી દેવી. હા, મેડીમાનું મંદિર છે અમારું આ. તો ચાલો હવે પગે લાગી લીધું છે, તો હવે જઈએ. તો જો આપણે અહીંયા આવી ગયા છે વિશાલના ઘરે, તમે જોઈ છે આપણે બુલેટ વાળો વિશાલ ગાડી ધોવે છે અત્યારે. એ
पैसे तो मैं यूं बनाऊंगा शॉर्टकट तरीके से।
ભાવનગર જાય છે સગાઈમાં માઈશેની. તો જો અહીંયા બે બાવલા થઈ ગયા છે, એક ભાણકી છે આપણી અને આ છે સાક્ષી. મોઢું કેવું કરે તો લે બે વાલે હે. અને આ જો આપડા આ એક આ નમૂનો, આ જો આ જો જો આ બે બધા ડે જો. તો અહીંયા રમે છે બધા છોકરા, તો અહીંયા રમતા હોય જો કેમ જો જો આ જો અમારે આ જો એટલે હંતાઈ જાય, એટલે એટલે હંતાઈ હંતામાં. આ જો આની દીદી છે, નાની દીદી. આ બે બાવલા છે અહીંયા, જો બે નાના બાવલા જો પંદર પંદર દિવસના કા હા. તો જો આપણે આવી ગયા છે પગે પગે મોઢે લાગીને એવા છે આપણે ઘર બાજુ. અને અહીંયા જો અત્યારે આપણે ખોઈ આવી ગયું છે ઘોડિયું. આ ઘોડિયામાં હું સૂતો હતો, નાનો હતો તે મને આ ઘોડિયું હું સૂતો. હવે મારી છોકરી હવે અહીંયા આ ઘોડિયામાં સૂશે જો અત્યારે. તો બસ આપણે જઈશું થોડુંક ગામમાં ને એ હુરાઈ દે છે, હું તેને થઈ ગયેલું છે એટલે સારું ઘોડિયું હાલો છોકરીયું જોઈને આપણે હુરાવવું પડે. તો છે ને આ ઘોડિયો જૂના જૂનું કેટલા વર્ષ પચીસ વર્ષ થયા છે આ ઘોડિયાને. તો કાંઈ નહીં, ચાલો મુહૂર્ત કરે છે. જો અહીંયા આપણે સાક્ષીબેનને હુરાવે છે, જો હુરાઈ દીધી છે આપણે સાક્ષીબેનને. હોઈ જશે હવે, એને મજા આવશે. આ આ ઘોડિયામાં એને આખો વળી જતા આમ ગુંગળું વળી જતા, આમાં ઘોડિયામાં ગુંગળું નહીં વળે. દોરી પાછી જોરદારની દોરી છે આપણે તો. કેમ પણ કેમ દોરી કોણ લાવ્યું?
ઘરે જાતે બનાવી.
જાતે બનાવી, આ જાતે બનાવી છે આપણે દોરી, ઘરે જ બનાવી છે. તો કાંઈ નહીં, આપણે હિસકો બિસ્કો નાખી દેવી, આપણે હિસકો નાખી દેવી. હાલો થઈ ગયું મુહૂર્ત. તો કાંઈ નહીં, ચાલો હવે જઈએ આપણે ગામમાં થોડાક નવું તાબા પર બેઠા છીએ અને એક વાંદરો અહીંયા બેઠો ને એક વાંદરો અહીંયા બેઠો. જો આ વાંદરો છે, તો આપણે ગણી લીધા છે. હું વાંદરો છું, આપણે બેઠા ઉપર આ વાંદરો
क्यों, मैं कोई बंदर हूं जो खेल करता रहूं?
છે, એટલે આપણે બેઠો છે તો એની ખોટું નહીં. થોડો વાંદરો ક્યાં જાય છે? મોટી દીદુ અને નાની દીદી હિસકો નાખે છે, જો તમે જોઈ શકો છો. જો નાખ હિસકો નાખ ને એને કેવડા ખાય જાજા ભાગે. જો દીદુ દીદુ હિસકો નાખો.
હિસકો નાખો દીદુ, નાનો નાની દીદીને, નાની દીદી હિસકો નાખો, બ નાખો. હા હા, પકડી લો, બપો નાખો. હા, જો હિસકો નાખે, જો જો જો, ધીમે ધીમે. બસ તો જો આપણે હવે બે જવી છે ગામમાં અને અત્યારે વાગી ગયા ત્રણ, સાડા ત્રણ થઈ ગયા છે ને અત્યારે જવી છું. ને આ બધું તો કોમેડી વીડિયો જોવે છે, શૂટિંગ શૂટિંગ હોય છે, કોમેડી વીડિયો જોવે છે, કારણ કે આ કાલ છે આનું દસમાનું રિઝલ્ટ, જો નપાસ થયો એટલે વાં ભાંગી નાખવાના છે આ બધાના.
तुम दोनों को मेरे पे विश्वास है ना? मेरे को भगवान पे विश्वास है।
એક તો થઈ ગયો છે ભાઈ આપણે મિલન. હવે આ તો પાસ પાસ છે તો એનો સારું, બાકી જો નપાસ થયો એટલે ભાંગી નાખવાનું તોલા. ને ફેફસી કેમ છે આ? મસ્ત ચીકણ. તું લાઈક કેવી તાકાત હારી આવે ને એમ છે. આ ચીકણ ફેફસી છે, ખરા જાવી છે ગામમાં એક આટો મારી આપણે ગલ્લા બાજુ, પછી આપણે તમ ઠેકાણું છે આ શમશાન, આપણે અહીં બેસી જઈશું. વાહ વાહ, તો ચાલો અત્યારે જઈ જો. હે, આમ ખાવાનું હોય, આમ ખાવાનું હોય એમ કહો તને, આમ ખાવાનું હોય. જો કેમ ખાય, હાથે ખાય શમશીનો. દોસ્તો, જો આપણે અત્યારે નિશાળ બાજુ આવી ગયા છીએ અહીંયા. અત્યારે જો અહીંયા મેચમાં બધા ખેલાડી આવી ગયા છે. આ
આમ આ કેટલા આટલા બધા બોલ છે. એક બોલ ખોવાય
કેમ એમાં
Control, control.
એટલે બીજો બીજો શરૂ કરી દેવાનું.
બીજું શરૂ કરી દેવાનું નવું એવું છે.
અને અમ્પાયર ને વાટ જ નહીં જોવાની, અમ્પાયર ને વાટ જ નહીં જોવાની. આઉટ આપે એટલે દડો સીધો નાખી દે.
આ જો આ નવું બેટ લેવા છે આપણે, પ્લાસ્ટિક બેટ છે, પ્લાસ્ટિકનું. જો પ્લાસ્ટિક બેટ, જો આને મારો ને, આ જો મારો ને તો જો આ પ્લાસ્ટિકનું બેટ છે આપણે.
સારું કઈ કહેવાય હોય ને, સારું કહેવાય. ભાગે હો, પણ લાકડા નો.
જો તો કેવો અવાજ આવે, પ્લાસ્ટિકનું બેટ લેવા છે આ અપુ સિંહ. હાલો પટેલ સડો ઉપર હાલો. તો આપણે આવી ગયા છે ત્યાં ગ્રાઉન્ડ ને, આપણે નાનું મિની ગ્રાઉન્ડ છે આ, અહીં બહુ રમતા. હા તો હાય કરી લાલો.
હા ભાઈ, કેટલા દિવસ પછી હું આવ્યો.
હા,
ए, तेरा पजामा फटा है, तेरा पजामा फटा।
બધા તો અત્યારે આવ્યા છે પબ્લિક. અત્યારે નવા ગ્રાઉન્ડમાં આપણે રમવા આવી ગયા છીએ. પેલા બહુ પેલા ગ્રાઉન્ડમાં બહુ રમતા અમે, હવે અત્યારે બંધ કરી દીધું છે આપણે રમવાનું, મોટા થઈ ગયા એટલે. નાના નાના છોકરા રમ્યા બધા, નાના નાના છોકરા. જો જો એ શિક્ષણ એ ગયો અંદર. હાલો હા, જો બધા ડિસિઝન કરે છે અહીંયા ક્યાં ફોર શિક્ષણ રાખવું છે. થઈ ગયું નક્કી બધાને? નહીં તો તો તેલ લેવો જા.
આપણે પ્લાન એવો કરવાનો છે ને કે
આ જો
નો ફોરે નો
આ જો આમાં પ્લાન, જો પ્લાન કરે બેઠો બેઠો પ્લાન. ટીમ તો ભાઈ ડગા વિશાલ, ટીમ તો ભાઈ ક્યાં પડી ગઈ ટીમ?
ડ્રીમ ઇલેવન કીપો
करेंगे, पैसा ही पैसा होगा। मस्त।
તને કેટલો?
મોહન પમાદા.
હા જો પોમંડા છે. આ કોણ છે?
પમાદા છે.
પોમંડા નથી, કોણ છે? જો પેલા તો કોણ છે?
ગામના વ્હાઈટ છે, ખબર છે તમને?
તો જો અહીંયા બધું ગોઠવાઈ ગોઠવાઈ ગયા છે બધા. આપણે ટીમ પડે છે પાછી, ટીમ જો ટીમ પાડે છે બેઠા બેઠા.
તો હેપી.
અને આ બધા પ્લેયરો છે ધૂન, એટલે દારૂ સારું થઈ ગયું છે. પહેલા બોલે પહેલી વિકેટ વહી ગઈ છે. પહેલા બોલે પહેલી વિકેટ વહી ગઈ છે. દડો પહેલા બોલે પહેલી વિકેટ ગઈ છે અને આપણે મસ્ત રીતે આવી ગયા છે. અપ્પુભાઈ બે ગયા શાંતિથી અને પહેલા જ વિકેટ વહી ગઈ છે વિકેટ આપણે. હેલો દોસ્તો, જો આપણે અહીંયા મેચ થઈ ગઈ કેન્સલ, કારણ કે એમાં છે દડો તૂટી ગયો છે. અમે પેલા દા વાળા લેતા પણ તોડ નાખ્યો દડો. કોર્ટમાં ગયા આપણે કે આમાં તો પાણીમાં ગઈ ફિલિંગ. આપણે ક્યાં ધોઈડા ધોઈડા એ રનિંગ બધા ધોડવાથી તો આપણે ખરા નિશાળ આડી હતી એટલે કઈ ગયો નહીં બહુ. હા, અમે તો ખાલી ફિલિંગ ભરી પણ ધોઈડા નહોતા એટલી બધી. હા, ખુલ્લું હતો થતા જાય.
દા લેવાની બહુ અ હેપી.
હા, મજા ગઈ. હા, ધોઈડા કેટલા? જો આ દાલ વાળો ધોડવા વાળો, જો આ આમાં ગામડાની મેચ કહેવાય તો બાર બાર કે દા લેવા તો બાધે બધે. જો હા, ગામડું છે, દા દેતો એ જો બાદ છે. એ એ જો બાર દડો વહી ગયો છે એટલે દા હવે નહીં આવે કોઈનો. હા, બંધ થઈ ગયા તો બધા આવ્યો દા આવ્યો નો આવ્યો ને તો તેલ લેવા જવાનો. અમુક નો દા આવ્યો ને અમુક દા નો આવ્યો. તો આપણે અહીંયા દડો ખોવાઈ ગયો છે. આ બધા ગોટની આવી ગયા છે. જો આ બધા ગોટનિયા ગોતે છે. કોક વાડીમાં ગયો, કોક આયમ ગોતે. જો ભૂંગળા ઉપર જો જો બધા ગોત ગોત કરે છે અહીંયા. તો જો આપણે બીજો કોઈ દડો ખોવાઈ ગયો છે. આખરે ઝાડમાં ખોવાઈ ગયો છે. બધા ગોતે છે. જો અહીંયા દડો જાય તો સારું, બાકી તો પછી છે નહીં હવે બહુ દડા. જો બધા ખેલાડીઓ અમારે દડો ગોતે છે, મને જડે તો ઠીક છે. જો અમારે દડો જડી ગયો છે આ ભાઈને. તને હાલે વર્લ્ડ કપ તને બોલે હાલે વર્લ્ડ કપ તને બધા
ઘર ભેગું થાને ભાઈ.
આ જોય વટે અરે છે રન નથી ખોટા રન નથી, રન નથી. હમણાં તો રન નથી. જો રન નથી, રન રન હાટુ સગડો, રન હાટુ સગડો છે ને.
Control, control.
Run નથી, રન નથી, રન નથી, રન નથી, રન નથી, રન નથી. તો અહીંયા આપણે થઈ ગયું છે મેચ પૂરે અને જીતી ગયા કોઈ નહીં. તો આપણે વિડીયો કરી દેવી અહીંયા એડ. તો ગમ્યો હોય તો
એક કે રાઠોડ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરજો.